પ્રેમ પ્રણામ, અશુભ હરન મંગલ કરન, ધની શ્રી દેવચંદ્રજી નામ. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ, શ્રી મીરરાજ સુનામ, તેજ કુંવરી શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ. મેરી ભવ બાધા હરો રાધા નાગર શ્યામ, તુમ્હારી કૃપા કટાક્ષ હો, સુલભ હોત નિજ ધામ, સુલભ હોત પરમ ધામ. ચર્ચા પ્રારંભ હોત હૈ, સુનો સાથ ચિત દે, ભજો રાજ શ્યામા શ્રી પ્રાણનાથ, સખી જીવન હમારા એ. શ્રી મહામતી કહે સાથ જી, ભયા ચર્ચા કા બખત, અબ સુનિયો ચિત દે, લાલ આગે આયે બેઠે ઇન તખત. લાલ આગે આયે બેઠે ઇન તખત. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. આદ્ય જાગણી પીઠ શ્રી પાંચ મહામંગલપુરી ધામ, સુવર્ણ સિંહાસન પર વિરાજમાન રાજશ્યામાજી શ્રીજી તેમજ બાઈજુરાજ મહારાણીજી અને પરમ પવિત્ર ગાદી જે શોભાવી રહ્યા છે, જે ગાદીને શોભાયમાન કરી રહ્યા છે એવા મારા જ્ઞાનના પથદર્શક આદરણીય માનનીય અને પ્રાતઃસ્મરણીય જગતગુરુ આચાર્ય મહારાજ શ્રી તેમજ ધરાઈ ગામની અંદર પૂર્ણ બ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત શ્રી રાજજી મહારાજ અને સમસ્ત ધરાઈ ગામના સુંદર સાતજીના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. કે આજે આપણે વિતક ચર્ચા, વિતક ગ્રંથનો આપણે પ્રારંભ કરી રહ્યા છીએ. કે વિતક એટલે શું? આપણા બધાની જ વાત આ વિતકની અંદર લખેલી છે. ત્રણ સ્વરૂપની વિતક છે, હાદી, મહેંદી અને ઇમામ. પણ હાદી, મહેંદી અને ઇમામ તો ખરા, પણ આપણા બધાની જ વાત આ વિતકની અંદર લખેલી છે. વિતક એટલે અકથ કથા, કોઈ કથા નથી, કોઈ કીધેલી દંત કથા પણ નથી. આ તો વિતક એટલે એક અકત કથા કે જે આજના દિવસે હમણાં આપણે આરતી કરી, તો એ આરતી શેની કરી? કે જે શ્રીજી મહારાજ પંચભૌતિક શરીર ધારણ કરીને આવ્યા હતા જગતની અંદર, તો એને પોતાની લીલાનું સવરણ કરવાનો સમય આવી ગયો કે જ્યારે એ આ ધરાતલ ઉપર આવ્યા, આ જગતની અંદર આવ્યા, એ 76 વર્ષમાં 2.25 મહિના બાકી રહ્યા. કારણ કે જો આવ્યા છે ને બધાને જવાનું તો નિશ્ચિત જ છે. એટલે જે શ્રીજી મહારાજ આ ધરાતલ ઉપર આવ્યા હતા, જે 1751નો આજનો દિવસ છે કે 1751નો દિવસ આપણા ધણી જે પંચભૌતિક શરીર ધારણ કરીને આવ્યા હતા. વાણીમાં કીધું છે ને કે મેરા અંગ પાંચ તત્વ કા ઇન અંતસ્કરણ વિચાર, કરની લીલા અક્ષરાતીત કી જો પર આતમ કે પાર. તો જે ધણી પંચભૌતિક શરીર ધારણ કરીને આવ્યા હતા ને, એને આજે પોતાની લીલા સવરણ કરવાનો સમય આવી ગયો. એટલે 1751નો આ સમય, અને આજના દિવસે પોતાની લીલાએ સવરણ કરે છે અષાઢ સુદ અને પાંચમ. તો આપણે વાત કરીએ ત્રીજની કે અષાઢ સુદ ત્રીજ, ત્રીજ પાંચમની પહેલા ચોથ ને પછી આગલી ત્રીજ આવે ને, તો ત્રીજના દિવસે બંગલાજી દરબારમાં આજે આપણે બધા ભલે ધરાઈ ગામની અંદર બેઠા છીએ પણ પન્નાજી લગભગ બધા ગયા જ હશે. તો પન્નાજીમાં આપણી બુદ્ધિ અને આપણા ચિત્તને લઈને બંગલાજી દરબારની અંદર પહોંચી જવાનું. જેમ જેમ લાલદાસજી મહારાજ અહીંયાથી હુકમ કરે ને તો એક એક વસ્તુ વિતક વાત એ છે કે તમે એક એક વાતને ચિત્તથી જ ગ્રહણ કરશો ને એટલે આ એક વિતક આપણને સમજાઈ જાય ને, એટલે આપણને વાણીની જે રહસ્ય છે ને આપોઆપ ખુલવા માંડશે. પણ વિતક છે ને એ સમજવી બહુ એટલે બહુ જ જરૂરી છે. તો વિતક એટલે શું? મેં કીધું ને કે વિતક એટલે ઇતિહાસ, જીવની અને એક અકત કથા. તો જે ત્રીજના દિવસે ધણીજી આપણા જે પન્નાજીની અંદર બંગલાજી દરબારમાં ત્રીજના દિવસે એ અસ્વસ્થ થયા, એટલે કે સાજા આમ જરીક વાર થોડીક વાર થાય ત્યાં પોતાની જે સુરતા છે ને એને ખોલે છે ને થોડીક વાર થાય ત્યાં પાછા સમાધિમાં બેસી જાય છે. આવી રીતના બંગલાજી દરબારમાં બધા જ સુંદર સાથ રોજ એટલે રોજ શ્રીજીની સેવા કરતા હતા. તો સવારમાં બધા જ સુંદર સાથ આવે છે અને આ જેવા સુંદર સાથ બંગલાજી દરબારમાં આવ્યા ને તો શ્રીજી મહારાજ મૌન થઈને જેમ બેઠા હતા ને એમ પોતાના આસન ઉપર બેઠા. તો બધા સુંદર સાથ બધા ચિંતિત છે, બધા વિચાર કરે છે કે આજે શ્રીજી કેમ કઈ બોલતા નથી, કઈ ચાલતા નથી. બધા સુંદર સાથ ચિંતામાં કે અરે આ ધણીજીને શું થઈ ગયું કે આજે આપણે એની સેવા કરવાની છે. તો એમાં બધા જ સુંદર સાથ અલગ અલગ સેવા કરતા હતા. કોઈ જલની સેવા કરતા હતા, કોઈ પાન બીડાની સેવા કરતા હતા, કોઈ ધણીજીને દાંતણ કરાવવાની સેવા કરતા, આવી અલગ અલગ સેવા કરતા. અષ્ટપોહર 64 ઘડી અષ્ટપોહર પન્નાજીની અંદર જેવી રીતના પરમધામની અંદર સેવા કરતા ને ધણીજીની, એવી જ રીતે પન્નાજીની અંદર સેવા થતી હતી. તો બધા સુંદર સાથ આવ્યા બંગલાજી દરબારની અંદર અને જોવે છે તો ધણીજી પોતાના સિંહાસન ઉપર એકદમ અસ્વસ્થ બેઠા છે અને બધા સુંદર સાથ ચિંતિત છે, અરે આજે ધણીજીને શું થઈ ગયું? એટલે આવી રીતના આખો દિવસ વ્યતીત થઈ ગયો. બધા સુંદર સાથ સાંજ સુન આખા બંગલાજી દરબારમાં બેઠા રહ્યા અને સાંજ પડતાની સાથે ધણીજીની જેવી સુરતા જાગૃત થઈને એટલે જોવે છે તો આખો દરબાર ભર્યો છે, બંગલાજી દરબાર આખો ભર્યો છે. ધણીજી કહે, તમે સવારના અહીંયા ભૂખ્યા અને તરસ્યા બેઠા છો, બધા પોતપોતાની ઘરે જાઓ અને બધાય જલપાન કરી આવો. તમે સવારના આજ અહીંયા બેઠા છો, બધા પોતપોતાની ઘરે જઈ અને થોડું થોડું ભોજન કરી આવો. સુંદર સાથનું મન છે ને માનતું નથી, પણ ધણીજીની જે આજ્ઞાનું શિરોધાર્ય કરીને બધા સુંદર સાથ પોતપોતાના ઘરે જાય. ત્રીજના દિવસે સાંજે પોતપોતાની ઘરે જાય ને ફટાફટ જઈ અને જલ્દી જલ્દી તો શું બને, ખીચડી બને જલ્દી જલ્દી, એટલે બધા પોતપોતાની ઘરે જઈને ખીચડી બનાવી અને જમી અને પાછા બધા આવી બંગલાજી દરબારમાં બેસી જાય. અને સવાર થઈ ગયું, આખો દિવસ જતો રહ્યો, ચોથનો દિવસ. અને પછી એવું બન્યું કે જે મહારાજા છત્રસાલજી મઉ ગામમાં એમને સપનું આવ્યું કે એવું સપનું આવ્યું એને કે મને ધણીજી બોલાવે છે એમ. તો છત્રસાલજી મહારાજ એકદમ ઊંઘમાંથી જાગૃત થાય અને દોડતા થઈ ગયા ભલેભાઈને લઈને. એના છત્રસાલજી મહારાજના ઘોડાનું નામ ભલેભાઈ. તો ભલેભાઈને લઈ અને એકદમ દોડતા થઈ ગયા. રાણી પૂછે છે, તમે ક્યાં જાઓ છો? આટલો બધો મુસળધાર વરસાદ વરસે છે અને કેટલું એ કે વીજળીના કડાકા છે, તો તમે જાઓ છો ક્યાં? એ કે તો છત્રસાલજી મહારાજ પોતાની રાણી કરી લીધું હતું. જેવા છત્રસાલજી મહારાજ આવે છે તો અહીંયા વચ્ચે પન્નાજી અને બંગલાજી, પન્નાજી અને આપણે મઉ ગામની વચ્ચે કેન નદી આવે, કેન. તો કેન નદીમાં એટલું ઘોડા પૂર આવ્યું હતું અને જોવે છે તો એ કે આમાં તો હોડી હોય તો એ તણાય છે, એટલું એ કે આની અંદર પૂર છે, ઘોડા પૂર આવ્યું હતું કેન નદીની અંદર. છતાંય કાંઈ વિચાર નથી કરતા અને પોતાના ઘોડાને ઝંપલાવે છે. શ્રી પ્રાણનાથ પ્યારે કી જય કરી અને ઘોડાને ઝંપલાવે છે અને આવે છે આ બાજુ. જેવા છત્રસાલજી મહારાજ બંગલાજી દરબાર તરફ આવે છે, પન્નાજીની અંદર આવ્યા અને બંગલાજી દરબાર તરફ આવે છે ને તો પન્નાજીમાં અને બંગલાજીમાં સૂન સાન સુંદર સાથ બધા બેઠા છે. જેવા છત્રસાલજી મહારાજ કમાણી દરવાજેથી અંદર આવે અને જોવે છે તો ત્યાં બંગલાજી દરબારમાં જોવે તો શ્રીજી એકદમ ધ્યાન અવસ્થામાં બેઠા છે અને જાય છે શ્રીજી પાસે. છત્રસાલજી મહારાજ શ્રીજી મહારાજ પાસે જાય છે અને બોલે છે, અરે શ્રીજી તમે આંખ ખોલો, હે ધણીજી તમે મને બોલાવ્યો તો તમારો છતો હું આવી ગયો, તમે જાગો, તમે કેમ બોલતા નથી? આવી રીતના છત્રસાલજી મહારાજ એની સામે આવી રીતના આજીજી કરે છે.
અને કહે છે કે ધણીજી, તમે મને બોલાવ્યો, મારે આવવામાં મોડું થઈ ગયું, કેટલો વરસાદ હતો, હું આવો તમારો જેવો મને સંદેશો આવ્યો તરત જ હું ચાલતો થઈ ગયો, પણ કેટલો વરસાદ હતો, મેં કાંઈ વિચાર નથી કર્યો. ધણીજી, મારે આવવામાં મોડું નથી થઈ ગયું ને? તમે કીધું એટલે તરત જ હું ચાલતો થઈ ગયો, તો તમે બોલતા કેમ નથી? તમે બોલો મારી સાથે, મને કંઈક વાત કરો ધણીજી, તમે મારી સાથે વાત કરો. આવી રીતના છત્રસાલજી મહારાજ શ્રીજી મહારાજને કેટલી વાર સુધી બોલાવ્યા, પણ ધણીજી કાંઈ બોલતા નથી, પોતે શાન સુન બેઠા છે. અને પછી છત્રસાલજી મહારાજ કહે છે ને કે નથી બોલવું ને તમારે તો કાંઈ નહીં. જે છત્રસાલજી મહારાજને શ્રીજી મહારાજે જલ પુકાર ના, તો આ શું કરે છે એ કે તારે મારે જે સુંદર સાથની વાગડોળ છે ને મારે તારા હાથની અંદર સોંપવાની છે, મેં એટલા માટે તને બોલાવ્યો છે એ કે તારે આવું નથી કરવાનું. એ કે આવી રીતના શ્રીજી મહારાજ જાગૃત થાય ને એટલે બધા સુંદર સાથ જેવા બેઠા હતા ને, કોઈ સુંદર સાથ તો ઢળી ગયા હતા, એટલો વિરહ થતો હતો કે આપણે તો કેટલી સેવા કરતા હતા, તો હવે આપણે કોની સેવા કરશું? આવી રીતના જે સુંદર સાથ એમની સાથે ને સાથે હતા ને એ બધા વિરહમાં ને વિરહમાં ઢળી પડ્યા હતા, મૂર્છિત થઈ ગયા હતા. અને લાલદાસજી મહારાજ, આપણે લાલદાસજી મહારાજને તો બધા ઓળખીએ જ છે, હમણાં આગળ જતા એની જ આપણે વાત કરશું. તો બધા આવી રીતના બંગલાજી દરબારમાં બધા સાનસુન બેઠા હતા ને જેવા શ્રીજી જાગૃત થયા ને એવા જ બધા સુંદર સાથ આમ હોશમાં આવી ગયા અને બધા આમ હસતા થઈ ગયા, બધાના મોઢા ઉપર સ્માઇલ આવી ગયું, નૂર આવી ગયું કે ના ના ધણીજી અહીંયા જ છે એમ. છત્રસાલજી મહારાજને પછી એને કીધું કે મારે હવે મારી લીલાનું સવરણ કરવાનો સમય આવી ગયો છે, મારે આ શરીરને હવે મારો જે સમય હતો એ પૂરો થયો છે, હવે જે સુંદર સાથની વાગડોળ છે ને હું તમારા હાથની અંદર સોંપવા માંગુ છું. એ કે તો છત્રસાલજી મહારાજ જે શ્રીજી બોલે છે ને એ શિરોધાર્ય કરે છે. અને પછી શ્રીજી મહારાજ કહે, શ્રીજી મહારાજને છત્રસાલજી મહારાજ કહે છે કે ધણીજી કાંઈ વાંધો નહીં, પણ હવે હું તમને છે ને જેવો પરમધામની અંદર ધામ દુલ્હાનો શૃંગાર હતો ને એવું હું તમને સજાવી અને પછી હું તમને પધરાવીશ. ધણીજીએ મારી એક વાત તમે માનો કે જે હું તમને ધામ દુલ્હાનો શૃંગાર કરી અને પછી તમને હું પધરાવીશ. એટલે ધણીજી એમ કહે છે વાંધો નહીં. એટલે પછી છત્રસાલજી મહારાજ એને બધો શૃંગાર જેવી રીતના પરમધામની અંદર રાજજી મહારાજ કેમ શૃંગાર કરતા હતા એવા શૃંગારથી સુશોભિત કર્યા અને બંગલાજી દરબારમાંથી વાજતે અને ગાજતે બધા જ બંગલાજીની પરિક્રમા કરી અને ઘુમટજીની અંદર પધરાવે છે ભોયરામાં. જે અત્યારે આપણે ઘુમટજી જોઈએ છે ને, 8 બુર્જનું જે મંદિર છે એ ભોયરામાં ચંદનના ઈનોળા ઉપર શ્રીજીને પધરાવે છે. અને છત્રસાલજી મહારાજને એવું કીધું કે જ્યારે પણ તમારે કાંઈ પણ કામ હોય તો મને પૂછતા રહેજો, હું તમને જવાબ આપતો રહીશ. આવી રીતના આવી વાત કરી અને પધરાવી દીધા. અને આ બાજુ જે લાલદાસજી મહારાજ અહીંયા ફાટ રુદન કરે છે કે હું કેવો છું એમ, કે હું કેવો કહેવાય કે મારા ધણીજી વયા ગયા તો મારી આત્મા હજી મારી અંદર ને અંદર છે, હું કેમ અહીંયા બેઠો રહું? આવી રીતના રુદન કરે છે. ત્યાં પાછા ધણીજી ત્યાં જાગૃત થાય છે અને આવે છે, પ્રગટ થાય છે. ત્યાં પ્રગટ થાય અને કહે કે લાલદાસ, તમારે છે ને એક ગ્રંથની રચના કરવાની છે, મારો પાછળનો સુંદર સાથ છે એ શું કરશે? તો આપણી જે જીવની છે એ તમારે લખવાની છે, એટલે તમારે આવવાનું નથી. અને જે કેશવદાસ હતા સિદ્ધપુરના, એ કેશવદાસને એમ કીધું કે જે જ્યારથી વિક્રમ સંવત 1714-થી વાણીનું અવતરણ ચાલુ થયું હતું જામનગરની અંદર, હફસાની અંદર, જેલની અંદર વાણીનું અવતરણ ચાલુ થયું હતું ને, એ અવતરણ આપણે પન્નાજી પહોંચ્યા ને ત્યાં સુધી 48ની અંદર એ પૂરું થયું હતું. એ જે વાણી હતી ને, જે આપણા 14 ગ્રંથ છે, રાસ, પ્રકાશ, ખટુતુ, કલશ, સનંદ, કિરંતન, ખુલાસા, ખિલવત, સાગર પરિક્રમા, ક્યામતનામા, આ બધા જે 14 14 ગ્રંથ છે ને, એ 14 14 ગ્રંથનું સંકલન કરવાનું એ સિદ્ધપુરના કેશવદાસને કીધું. તો આ ત્રણેયને એવા એવા કાર્ય સોંપ્યા કે જે છત્રસાલજી મહારાજને સુંદર સાથની વાગડોળ સોંપી અને લાલદાસજી મહારાજને વિતક ગ્રંથ લખવાનું કીધું અને જે સિદ્ધપુરના હતા કેશવદાસજી એને વાણીનું સંકલન કરવાનું કીધું. આ ત્રણેયને અલગ અલગ કામ સોંપી દીધા. હવે લાલદાસજી મહારાજ કહે છે શ્રીજીને કે ધણીજી, હું લખું તો શું લખું? એ કે મારે હું તો તમારી સાથે ઠઠ્ઠાનગર, પેલી મુલાકાત એની લાલદાસજી મહારાજની ઠઠ્ઠાનગરમાં થઈ હતી અને પછી બીજી મુલાકાત એની થઈ સુરતની અંદર. તો એ કે હું તો તમારી હારે ઠઠ્ઠાનગર થઈ, તો મને નથી સદગુરુની જીવનીની ખબર કે મને નથી તમારી જીવનીની ખબર, તો હું લખું તો શું લખું? એ કે મારે લખવું તો લખવું હું? એ કે એટલે ધણીજીએ પછી એને કીધું કે હું પાંચ શક્તિ સહિત તારી અંદર હું બિરાજમાન થાય, તારે ખાલી નિમિત્ત બનવાનું છે. તો આ તખત ઉપર બેહે ને ગમે તે હર કોઈ ખાલી નિમિત્ત બને, બોલે એ નહીં, એની અંદર તો પાંચ શક્તિ આવી ન જ બોલે. એટલે કે ધણીજીએ કીધું કે તમારે ખાલી કલમ અને કાગળ લઈ અને બંગલાજી દરબારમાં લખવા માટે બેસી જવાનું છે, તમારે કાંઈ નથી લખવાનું, હું લખાવીશ, તમારે ખાલી નિમિત્ત બનવાનું છે. આવી રીતના લાલદાસજી મહારાજને એ કાર્ય સોંપી દીધું. અને પછી હવે લાલદાસજી મહારાજને વિતક લખવું છે, વિતક લખવાની શરૂઆત કરવી છે. તો વિતક લખવું તો એ લખે તો લખે શું, ક્યાંથી શરૂઆત શેથી કરે? કારણ કે આ જે અકથ કથા છે અને કોઈ મોટી શક્તિ હોય ને એ નાની શક્તિનું મંગલાચરણ ન કરે, નાની શક્તિ મોટી શક્તિનું કરે, પણ આ તો ખુદ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. એ પૂર્ણ બ્રહ્મ પરમાત્માને હવે પોતાની વિતક લખવી છે, તો શરૂઆત ક્યાંથી કરે? કે શરૂઆત તો કરવી પડે, તો પછી મંગલાચરણથી શરૂઆત કરે. તો ત્રણ પ્રકારના મંગલાચરણ હોય, એક નમસ્કારાત્મક મંગલાચરણ, એક આશીર્વાદાત્મક મંગલાચરણ અને એક વસ્તુ નિર્દેશાત્મક મંગલાચરણ. આ ત્રણ મંગલાચરણ લક્ષ્મણ શેઠ હતું અને એના 99 જહાજ હાલતા હતા દરિયાની અંદર. તો શ્રીજી મહારાજ જ્યારે પહેલી વાર લક્ષ્મણ શેઠને મળ્યા ને ત્યારે એને કીધું હતું કે તમે ચાલો મારી સાથે જાગણી કાર્યમાં એમ.
તો ત્યારે લાલદાસજી મહારાજે એવું કીધું કે નહીં, અત્યારે નહીં, હું કેટલો મોટો ધંધો વિસ્તરીને બેઠો છું, તો આવું તમારી હારે કઈ રીતના આવું? તો જ્યારે એના 99, શ્રીજી મહારાજ તો પછી ત્યાંથી નીકળી ગયા, પણ જ્યારે એના 99 એ 99 જહાજ જ્યારે ડૂબી ગયા ને, તો એને ત્યારે એવું વિચાર્યું કે અમારા ધણીનો કઈ આદેશ છે, એ જગ્યાએ આપણે હોય તો આપણે કેટલો વલોપાત કરીએ. હે ધણીજી, હું તો તમારી કેટલી સેવા કરું છું, કેટલી ભક્તિ કરું છું, આમ કેમ છું? આપણે એવો વિચાર કરીએ. પણ લાલદાસજી મહારાજ કાંઈ એટલે કાંઈ પણ વિચાર્યા વગર ઘરેથી નીકળી ગયા અને આ સુરત આવીને મળે છે લાલદાસજી મહારાજ. એ લક્ષ્મણ શેઠ આજે વિતક ગ્રંથની શરૂઆત કરે છે. તો વસ્તુ નિર્દેશાત્મક મંગલાચરણથી શરૂઆત કરે છે અને કહે છે, ભવિષ્ય પુરાણ મેં રાજા કહે જુગ ચાર, વચન જો હે વ્યાસ કો તાકો કરો વિચાર. હવે આપણા જે નિષ્કલંક જે બુદ્ધાવતાર છે ને, રાજાઓની પરંપરામાં આવવાનો હતો. એટલે રાજાઓની પરંપરામાં આવવાનો હતો, એટલે કે ભવિષ્ય પુરાણ મેં રાજા કહે જુગચાર, એટલે રાજાની પરંપરામાં આવવાનો હતો. એટલે આ ભવિષ્ય પુરાણ મેં રાજા કહે જુગચાર, રાજાઓની ચોપાઈ, એટલે કે હવે બધા રાજાઓના નામ આવશે. પણ જે ભવિષ્ય પુરાણ એટલે કે જે 18 પુરાણ છે ને, એમાંથી એક છે ભવિષ્ય પુરાણ. અને આ ભવિષ્ય પુરાણ અને આ જે વેદવ્યાસજી જે હતા ને, વેદવ્યાસજી એને 4 વેદની રચના કરી અને આ એક પુરાણ એટલે કે ભવિષ્ય પુરાણ, કે ભગવાન વેદવ્યાસ જે પરાશર ઋષિના અને માતા સત્યવતીના પુત્ર હતા અને એનો જન્મ સમુદ્રમાં એક ટાપુ ઉપર થયો હતો, એટલે એનું નામ કૃષ્ણદ્વૈપાયન પડ્યું હતું. અને 4 વેદોને એને વિભાજિત કર્યા હતા, તેનું નામ એટલે વેદવ્યાસજી પડ્યું હતું. 4 વેદને તો આપણે બધા ઓળખી જ છે કે અથર્વવેદ, સામવેદ, ઋગ્વેદ અને અજુર્વેદ. આ 4 વેદનું એને અલગ અલગ વિભાજન કર્યું હતું. એટલે શ્રી વેદવ્યાસે ઘણા બધા પુરાણોની રચના કરી, તેમાં છે એક આ ભવિષ્ય પુરાણ. અને પૂર્ણ બ્રહ્મ પરમાત્મા 28મા કલયુગમાં રાજાઓની પરંપરામાં આવવાના હતા, એટલે એને રાજાની આ ચોપાઈ લીધી. અને હવે આપણે રાજાઓના નામ છે જે એ કાલે આવતીકાલે સાંભળવા છે કે આજે જ તે? કાલે? હા, તો આપણે આજે રાજાઓના નામ છે ને આપણે આવતીકાલેથી શરૂઆત કરશું. હવે અહીંયાથી જ વિતકની શરૂઆત થાય. આજે જે મેં વાત કરી ને એ વાત તો આપણે જે આ એક લિંક જોડવાની કે આપણે પાંચમ જે આપણે આરતી કરી તો આરતી શેની કરી કે જે આપણા ધણીજી વહેલી સવારે અંતર્ધ્યાન પરંપરાથી ચાલતું આવતું આપણે વિતક ગ્રંથને ત્યાંથી શરૂઆત કરીએ. એટલે આપણે હવે શરૂઆત કરશું આવતીકાલે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. હવે શું કરો તમે પછી?
અરજી બોલી નાખો.
ठीक है।